હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડ્રાય ચિલ્લી પનીર. તો એકદમ ટેસ્ટી એવું, બહારનું પણ રેસ્ટોરન્ટનું ભૂલાવી દે એવું અને એકદમ સરળ રીતે ઘરે જ બનાવીશું, બધાને બહુ જ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા ચીલી કટર લીધું છે, એમાં 10થી 12 લસણની કળી, 4થી 5 આદુના ટુકડા આ રીતે આપણે કટરમાં ચોપ કરી લઈશું. તો ડ્રાય ચીલી પનીરમાં આદુ લસણનું પ્રમાણ થોડું વધારે હોય. તો હવે પનીર કટ કરી લઈએ. તો મેં અહીંયા 300 ગ્રામ જેટલું પનીર લીધું છે. આટલા પનીરથી 4 જેટલા લોકો ખાઈ શકશે. તો મેં અહીંયા ડેરીનું પનીર લીધું છે. તમે પેકેટમાં આવે એ પણ લઈ શકો છો અને ઘરે બનાવીને પણ લઈ શકો છો. જો તમે ઘરે બનાવીને લો તો પાણી ન રહેવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. અને હોટલમાં મોસ્ટલી આ રીતે સ્લાઇસમાં પનીર ચીલી હોય છે. તો હું અહીંયા સ્ક્વેરમાં મોટા મોટા આ રીતે ટુકડા કરી રહી છું, તો તમે જોઈ શકો છો. તો મેં અહીંયા બધા જ પનીરના ટુકડા આ રીતે રેડી કરી લીધા, તો તમે જોઈ શકો છો. તો આ રીતે મેં સ્ક્વેરમાં કટ કરી લીધા. હવે આપણે એક બાઉલમાં એને લઈ લઈશું. તો પનીરના ટુકડાને આપણે થોડા મેરિનેટ કરી લઈશું. તો 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, સાથે 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી દઈશું, બહુ સારો એવો ફ્લેવર આવશે. અને 1થી 2 ચમચી જેટલો સફેદ મકાઈનો લોટ ઉમેરી દઈશું. તો તમે અહીંયા અડધો મેંદો અને અડધો મકાઈનો લોટ પણ લઈ શકો છો. અને 1 ટીસ્પૂન જેટલો ચીલી સોસ, તીખું તમારે જે રીતે જોઈતું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. સાથે 1 ટીસ્પૂન જેટલો ડાર્ક સોયા સોસ ઉમેરી દઈશું અને અડધી ટીસ્પૂન જેટલો વિનેગાર ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. પહેલાં આપણે હળવા હાથે મિક્સ કરીશું આ રીતે. તો આ રીતે મિક્સ કરી લેવાનું. પછી આ રીતે સ્પૂનની મદદથી થોડું ઉપર નીચે કરવાનું અને આ રીતે કરી લેવાનું. તો એકદમ સારી રીતે કોટ થઈ જશે અને આપણે 10 મિનિટ માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તો અડધી ટીસ્પૂન જેટલો ડાર્ક સોયા સોસ અને 1 ચમચીથી થોડું ઉપર સફેદ મકાઈનો લોટ એટલે કોર્નફ્લોર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, પેસ્ટ બનાવી દઈશું પાણી ઉમેરી. અને હવે આપણે પનીરને ફ્રાય કરી લઈશું. તો કઢાઈ તમારે આ રીતની થોડી છીછરી હોય એવી જ લેવાની. તો 3થી 4 મોટા ચમચા જેટલું તેલ ઉમેરી, તેલ સારું એવું ગરમ થાય એટલે આપણે પનીરના ટુકડા ઉમેરી દઈશું જે મેરિનેટ કરેલા છે એ. તો આ રીતે બધા ટુકડા ઉમેરી દેવાના અને ગેસની flame medium to high side રાખવાની અને આ રીતે ફોકની મદદથી સાઈડ ચેન્જ કરી લેવાની.
તો અડધી મિનિટ જેવું થાય એટલે સાઈડ ચેન્જ કરતા રહેવાનું અને પનીર ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તો પનીરને ફ્રાય થતાં થોડો ટાઈમ લાગશે. પનીર ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરીશું. તો તમે જોઈ શકો છો, બધા જ પનીર એકદમ સારા એવા ફ્રાય થઈ ગયા. એક પ્લેટમાં કાઢી લઈશું. તો મેં અહીંયા બધા પનીર પ્લેટમાં લઈ લીધા અને એ જ કઢાઈમાં જે તેલ હતું એમાં જ આપણે આ રીતે 2થી 3 મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે કટ કરી ઉમેરી દઈશું. તો મેં અહીંયા એક ડુંગળીના 4 ભાગ કરીને કટ કરી લીધી. તો આ રીતે લેયર્સ એના જે હોય એ છૂટા પડી જશે અને ગુલાબી જેવી થાય ત્યાં સુધી સાતળવાની અને 2 ચમચી આદું અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તો ચીલી પનીરમાં આદુ લસણનું પ્રમાણ ખૂબ વધારે હોય. સાથે કેપ્સિકમ ઉમેરી દઈશું. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના કેપ્સિકમ લીધા છે અને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધા. તો આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં લીલા મરચાં 4થી 5 સ્લાઇસમાં કટ કરી ઉમેરી દઈશું, મીઠું ઉમેરી દઈશું અને સાથે મરી પાવડર ઉમેરીશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો મીઠું મેં પનીરમાં પણ ઉમેર્યું છે, તો ખાસ ધ્યાન રાખવાનું. અને ઉપરથી લીલી ડુંગળીના નીચેનો ભાગ હોય એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે શાકભાજી ક્રન્ચી રહે એ રીતનું આપણે સાતળી લઈશું. ગેસની flame medium to high side રાખવાની અને જે આપણે પેસ્ટ બનાવી હતી એ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો. અને હવે આપણે એમાં પનીર ઉમેરી દઈશું ફ્રાય કરેલા અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ હળવા હાથે મિક્સ કરવાના. તો આ રીતે, અને તમે આ પનીર ચીલી હોટલનું પણ ભૂલી જાઓ એવું બનશે. તો બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે અને જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, ડ્રાય પનીર ચીલી તૈયાર થઈ ગયું. તો ખૂબ ઓછો સમય લાગે છે ને એકદમ સરળ રીતે તૈયાર થશે. તો હવે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. તો આજે મારા બાળકોની ફરમાઈશ હતી પનીર ચીલી ખાવાની, તો મેં આજે પનીર ચીલી બનાવ્યું. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ડ્રાય પનીર ચીલી બનીને તૈયાર છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.